હેલો મિત્રો, હું રગીબેન ચૌધરી મારી ચેનલ OLD IS GOLDમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું બાફલા બાટી અને સાથે મગની દાળ.
આટલો આપણે ભાખરીનો લોટ લીધો છે અને આટલી બે વાર સૂંજી લીધી છે. પછી આપણે આટલો અજમો લીધો છે. પછી તેમાં 1.5 ચમચી હળદર, અને સ્વાદ અનુસાર મીઠું લેવું. પછી તેને આ રીતે બરાબર મિક્સ કરી લેવું. પછી એટલું તેલ નાખવું. તેલને બરાબર મિક્સ કરી લેવું અને તમે જોઈ શકો છો કે આ પ્રોપર મુઠ્ઠી વળાય એટલું મોઈન આપણે લીધું છે. આ રીતનું સોફ્ટ લોટ બાંધી દેવું. બિલકુલ આ જ રીતે આપણે બાટીના લુવા બનાવી લેવા. પછી એક કઢાઈમાં પાણી લેવું અને તેને થોડી વાર ગરમ થવા દેવું અને પછી આ રીતની જાળીની અંદર બાટીને ગોઠવી લેવી. બસ આ રીતે આપણે બાટીને ગોઠવી લેવી. આ રીતે ચપ્પુ નાખી અને ચેક કરવું કે ચોટે છે કે નહીં. હજુ થોડું ચોટી રહ્યું છે તો આપણે થોડી વાર રાખીશું. બસ હવે આ કમ્પ્લીટ થઈ ગયું છે તો આપણે નીકાળી લઈશું. જોઈ શકો છો તમે, દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. આમાં તમે મિક્સ દાળ પણ લઈ શકો, પણ અમે મગની દાળ બનાવીએ છીએ. તો દાળ વઘારવા માટે આપણે પહેલાં તેલ લેવું, પછી તેમાં રઈ નાખવી, રઈ બરાબર ફૂટી જાય એ પછી આપણે તેમાં જીરું નાખવું, પછી લીમડો નાખવો, મેથી નાખવી. આ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે, એ એડ કરવી. પછી આપણે તેમાં ટામેટું એડ કરવું. પછી આમાં આપણે અડધી ચમચી હળદર, 2 ચમચી જેટલું મરચું અને સ્વાદ અનુસાર મીઠું નાખવું અને એને બરાબર મિક્સ કરી લેવું. પછી આપણે જે દાળ બાફી છે એને નાખવી. પછી આને આ રીતે બરાબર મિક્સ કરી લેવી અને એને મીડિયમ ફ્લેમ પર ચડવા દેવી. એક કડાઈમાં આપણે તેલ લઈશું. તેલ બરાબર ગરમ થઈ જાય એ પછી આપણે તેમાં બાટી નાખીશું. તો તમે જોઈ શકો છો, તેલ બરોબર ગરમ થઈ ગયું છે. અને આ સાઈડ તમે જોઈ શકો છો કે દાળ પણ બરોબર ઉકળી રહી છે. આટલી બ્રાઉન થાય બાટી ત્યાં સુધી એને તળવી.